દોસ્તો, એક સરસ મજાનું ગામ હતું. એ ગામમાં એક સંત આવેલા. બધા લોકો સંતને મળવા જાય છે, પરંતુ એક વિક્રમ નામનો ગરીબ માણસ સંતને મળવા જાય છે અને કહે છે કે મારે સંતને કહેવું છે કે હું ગરીબ કેમ છું? ધીરે ધીરે સંતને મળવા જાય છે અને કહે છે, હે પ્રભુ, હે બાપુ, હું ગરીબ કેમ છું? મારા ભાગ્યમાં સુખ લખાયેલું છે કે નહીં તે જરા મને કહો. એટલે બાપુ કહે, બેટા, તારો જમણો હાથ બતાવ. તારો જમણો હાથ જોઈ હું કહું કે તારા ભાગ્યમાં સુખ છે કે નહીં. એટલે વિક્રમ પોતાનો જમણો હાથ બાપુને બતાવે છે અને કહે છે કે કાલે આવજે, હું તને કહીશ કે તારા ભાગ્યમાં સુખ છે કે નહીં. બીજા દિવસે વિક્રમ હરખાતો હરખાતો બાપુ કને જાય છે અને બાપુને કહે છે, હે બાપુ, મારા ભાગ્યમાં સુખ છે કે નહીં? એટલે બાપુ કહે છે, બેટા, તારા ભાગ્યમાં સુખ લખાયેલું જ નથી, પરંતુ મારા આશરે આવ્યો છે એટલે હું તને મારા તરફથી પાંચ વર્ષનું સુખ આપું છું. બોલ, તારે મંજૂર છે? પરંતુ પાંચ વર્ષ પછી તું હતો એ અવસ્થામાં થઈ જઈશ. વિક્રમ કહે, બાપુ, તમે જે કહો તે મારે મંજૂર છે, પરંતુ પાંચ વર્ષ સુધી તો હું સુખ ભોગવી શકું નહીં. એટલે પાણીની અંજલિ વિક્રમ ઉપર છાંટી અને પાંચ વર્ષનું બાપુએ વિક્રમને સુખ આપ્યું. હરખાતો હરખાતો વિક્રમ ઘેર જાય છે. એક મહિનો, બે મહિના, પાંચ મહિના એમ કરતાં કરતાં વિક્રમ ખૂબ જ સુખી થાય છે અને ઘરના બધા લોકો કહે છે કે આપણને આ સુખ ક્યાંથી આવ્યું? પરંતુ વિક્રમને એ વાતનું દુઃખ છે કે પાંચ વર્ષ પછી હું પોતે દુઃખી થવાનો છું. પરંતુ વિક્રમને એ લાગ્યું કે અત્યારે હાલ હું સુખી છું તો પહેલાં પુણ્ય ભેગું કરી લઉં. એટલે પોતે ધર્મશાળા બંધાવી, બટુક ભોજન કરાવ્યા, ઠેર ઠેર વાવું કૂવા બંધાવ્યા, એટલે અપાર સુખ તેને મળ્યું. પરંતુ પાંચ વર્ષ પૂરા થવાને બે મહિના બાકી છે એટલે ઈશ્વરે વિક્રમનો ચોપડો જોયો કે આને આટલું બધું સુખ કેમ છે? એટલે ચોપડો જોયો એટલે તેના ચોપડામાં પુણ્ય પુણ્ય અને પાછળ સુખ સુખ એવું લખાયેલું. એટલે મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ સાર મળે છે કે જો તમને ભલે ગમે તેટલું દુઃખ હોય, પણ જો તમે પુણ્ય કરશો તો તમારું ભાગ્ય અવશ્ય બદલાશે. મિત્રો, વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.